સનાતન વર્લ્ડ પરિવાર રાષ્ટ્રીય હિન્દુ સંઘ અને રામાનંદ પાર્ક દાહોદ દ્વારા શરદ પૂનમ ભવ્ય ઉજવણી અને મહામંડલેશ્વર એક હજાર આઠ શ્રી જગદીશદાસ મહારાજનું તલવાર આપી સ્વાગત સન્માન. આજરોજ દાહોદ ખાતે શરદ પૂર્ણિમા નિમિત્તે ગરબા અને દૂધ પૌવા અને કાર્યક્રમ રાખવામાં આવ્યો. આ પ્રસંગ દાહોદ જિલ્લાના સૌથી બેસ્ટ ગરબાથી પ્રખ્યાત એવા રામાનંદ પાર્ક દાહોદના ગરબા આયોજન અધ્યક્ષ પરમ પૂજ્ય આદરણીય મહામંડલેશ્વર એક હજાર આઠ શ્રી જગદીશદાસજી મહારાજજીનું સનાતન વર્લ્ડ પરિવાર અને રાષ્ટ્રીય હિન્દુ સંઘ દાહોદ રામાનંદ પાર્ક દ્વારા તલવાર આપી ફુલહાર તથા શાલ ઓઢાડીને ભવ્ય સ્વાગત સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે સનાતન વર્લ્ડ પરિવાર રાષ્ટ્રીય હિન્દુ સંઘ ગુજરાત પ્રદેશ પ્રચારક શ્રી રાકેશભાઈ પ્રજાપતિ, સનાતન વર્લ્ડ પરિવાર દાહોદ જિલ્લાના અધ્યક્ષ શ્રી મહાદેવભાઈ દામોદર, રામાનંદ પાર્ક સેવા સમિતિ, રામાનંદ પાર્ક મહિલા મંડળ દ્વારા સનાતન વર્લ્ડ પરિવારના સદસ્યો અરવિંદસિંહ રાઠોડ, એ એસ I Shri Savitaben Titot, Rameshbhai Panchal, doctor Nareshbhai Chavda, Amrutbhai Prajapati, Rishi મહારાજ વગેરેની ખાસ ઉપસ્થિત રહી હતી. આ ગૌરવ ક્ષણે પ્રદેશ પ્રચારક શ્રી રાકેશભાઈ પ્રજાપતિ દ્વારા હિન્દુ ધર્મમાં સૌથી મોટા તહેવારો દિવાળી, લોકલ ફોર વોકલ, એક ડગલું આત્મનિર્ભર ભારત તરફ, ઘર ઘર સ્વદેશ હર ઘર સ્વદેશ અંતર્ગત તમામ હિન્દુઓ લોકો હિન્દુ દુકાનદાર પાસેથી ખરીદી કરી દિવાળીની ભવ્ય ઉજવણી કરવાનું આહવાન કરવામાં આવ્યું. રિપોર્ટર યોગેશ દરજી.